અર્થવ્યવસ્થા અને બાકીની બધી વ્યવસ્થા પણ જગ ખડબડી ઉઠી. તે સમયે યુનોએ નક્કી કર્યું, યુનોએ કાર્યક્રમ આગળ વધારતા આપણે જાણીએ જ છે, આજે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છે, ગુજરાત, મહારાષ્ટ્ર, ઝારખંડ, હળપતિ જેઓ પણ સરપંચ છે, પ્રીતિબેન પ્રીતિબેન છે, ખુરશી ગોઠવી છે, પોતાનો પસીનો કાઢ્યો છે, એમના માટે ફરી એકવાર તાળી થઈને આપણે અભિમાન મનાવે છે. અને કોણ કોણ મનાવે છે? વિશ્વ આદિ
ફેસ ફેસ આ સાઈડ.
સ્વાગતો કરવામાં દમણજી જેઓ સરપંચ પદે છે આપણા ત્યાં, એમની ત્યારબાદ સમાજ લેવલે આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આપણા સમાજના આગેવાન ભાઈઓને સ્વાગત વિધિ કરવાની છે. હું આપણા આદિવાસી સમાજ, દમણ જિલ્લા આદિવાસી સમાજના પ્રમુખ શ્રી ધીરુભાઈ ધોડીનું સ્વાગત માટે હું ગણપતભાઈ હળપતિ કડિયાથી એમને હું વિનંતી કરીશ કે જો પણ ત્યારબાદ ધોળી સમાજના દમણ જિલ્લા ધોડિયા, ત્યારબાદ દમણ જિલ્લા આમંત્રણ પત્રિકા આપી હતી. કાર્યક્રમ આપણે પ્રશાસન સાથે હતો, અહીં ઉપસ્થિત થવાના હતા, પરંતુ અત્યારે મેસેજ દ્વારા આગેવાન ભાઈ બહેનોને વિનંતી કરીશ કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. જંગલની પૂજા કરીએ છીએ આપણે, નદીઓની પૂજા કરીએ છીએ આપણે, સૂરજ દાદાની પૂજા કરીએ છીએ. સૂરજ દાદા એટલે અગ્નિદેવ કહેવાય. આપણા પૂજક છે એ જ છે, આપણો જોશ પણ એ જ છે. આપણે બધા એક સાથે બોલીશું, જય આદિવાસી.
રદ થયો છે અને આપણે આ જે રસોડું તરીકે આપણા હોલ બુક કર્યું હતું. સૌ પ્રથમ લડવૈયા ધોતી પહેરી, હાથમાં ધરી દેશને બચાવવાનું કામ કરવા માટે નીકળેલા એવા બિરસા મુંડાજી. એ દુનિયા પર બધા દેશોમાં જે આદિવાસી કમ્યુનિટી છે, આદિવાસી સમુદાય છે, એમને ઘણી બધી તકલીફો પડે છે. તો કયા ક્ષેત્રે? શૈક્ષણિક, નોકરિયાત, સ્વાસ્થ્ય, બધી જ રીતે. કારણ કે આદિવાસી સમાજ પહેલાંથી જંગલોમાં રહેવા, જંગલોમાં રહી પોતાનું ગુજરાન ચલાવતો હતો. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી આપણા આદિવાસી સમાજને ઘણી તકલીફ પડી. આપણે પોતાના સમાજને આગળ વધારવા માટે જ્યારે પૂરા વિશ્વની અંદર જ્યારે યુનોનું સંગઠન રૂપી આપણાને એક દિવસ આપવામાં આવ્યો, એટલે નવ તારીખના વિશ્વ આદિવાસી દિવસ, આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ. એ દિવસે આપણે પોતાની કાર્યશૈલી, પોતાની પરાણીત, પોતાની પરંપરા, પોતાના પોશાક, પોતાનો રહેણી કહેણી, પોતાની વાજિંત્રો, આ બધાને લઈને આપણે ગુંજવાનું છે. પોતાની પરંપરા.
હું ધીરુભાઈ ધોળી, દમણ જિલ્લા આદિવાસી સમાજના પ્રમુખ. હું આજે આપના માધ્યમથી અમારા આદિવાસી સમુદાયના તમામ ભાઈ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. આજે અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ તરફથી, પૂરા દમણના આદિવાસી સમય સમુદાય તરફથી અમે આજે તેરમો જિલ્લા આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આ અમને ખૂબ ખુશી છે કે આજે તેર વર્ષની અંદર અમારા આદિવાસી સમાજનું સંગઠન ખૂબ જ મજબૂત થયું છે. આજે અમે આ કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે દમણ જિલ્લા કલેક્ટરશ્રીને આમંત્રણ પાઠવેલું છે, તેમજ દમણ દીવના લોકપ્રિય સાંસદ શ્રી ઉમેશભાઈ પટેલને પણ આમંત્રણ પાઠવેલું છે. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ અમારે અમારી સંસ્કૃતિ, અમારી વિરાસત, વન જંગલ જમીનને બચાવવાનું છે. આજે પૂરા ભારતની અંદર અને પૂરા વિશ્વની અંદર આ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. અમારા સમાજને કેટલાક પ્રશ્નો પણ છે જે અમે દમણ જિલ્લા પ્રશાસનને અવગત કરવા માટે આવેદનપત્ર પણ અમે કલેક્ટરશ્રીને આપવાના છે, સાંસદશ્રીને પણ આપવાના છે. તેમાં થોડા ઘણા જે પ્રશ્નો છે અમારા, જે અમારા સમુદાય માટે, અમારા આદિવાસી સમુદાયના ઉત્થાન માટે જે આદિવાસી ભવન બનાવવામાં આવેલું છે, ત્યાં અત્યારે શિક્ષા સદન બનાવી દેવામાં આવ્યું છે. તો અમારા સમાજ તરફથી બધાની લાગણી અને માંગ છે કે તે સમુદાય, તે હોલની અંદર અમને પણ બે કમરા અત્યારે હાલમાં આપવામાં આવે. બીજું કે અત્યારે અમારા પર જ્યારે અત્યાચાર થતા હોય, અમારા સુનર જ્યાં કામ નહીં થતા હોય, એના માટે અમે દમણથી દાદરા નગર હવેલીની અંદર આદિવાસી કમિશનનું ગઠન કરવાની પણ માંગણી કરી રહ્યા છે. તેમજ આ શિક્ષણ નીતિની ઉપર પણ કેટલાક પ્રશ્નો છે જે અમે આ આવરી લીધા છે. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરોડો ઘર આવાસ બનાવવાની વાતો કરે છે, પરંતુ અમારા દમણ જિલ્લાની અંદર અમારા આદિવાસી સમાજના છેલ્લા બેથી ત્રણ વર્ષ જેમના કાચા મકાનો હતા એ પાસ કરી દેવામાં આવ્યા છે, તેમ છતાં આજ દિન સુધી બન્યા નથી. કે અમે ફરીવાર કલેક્ટર અને પ્રશાસનને યાદ અપાવવા જઈ રહ્યા છીએ. એ ઘણી બધી પ્રશ્નો જે પણ થશે એ અમે આજે આવેદનપત્ર આપી અમે સરકારનું ધ્યાન દોરવા જઈ રહ્યા છે. જય આદિવાસી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.